એટલે હારો કંટાળો નહીં આવતો?
કંટાળો તો એટલે મને આવે, પણ શું કરે કે.
હેડો હેડો, આજ તો એક કામ કરા છે.
શું બોલ ને?
હેડો, આજ તો કંકુડા વેણવા જાય, કંટાળો આવે આમાં.
તો તમારે આબુ હે.
તારે આબુ?
अच्छा।
અહીંયા ભોંડવા હે તો ધોળી નહીં એકે નહીં આબુ હો કરજી તો જા.
ચલો.
ચલો, હેડો ચલો.
ચલો.
એ રો રો, રો. આ
વેસુ કાંટો ને એવું હોય છે વેલામાં?
વેલા જ્યાં હોય હોય બાવરિયા, એટલે જોજો ને હેડજો. અને ત્યાં ઠેબા તો બેબા તો નહીં હોય, જમીન હારી નહીં, શું કીધું?
એ હારું.
આ કઈ ભૂત પ્રેત નહીં હોય વર્ગે કે નક્કી ના કહેવાય ચોડબો હો.
હાડો હાડો.
હેડો.
અલા, આ તો જોઈને આવજો, કાંટા હે.
આ વેલ શેની હતી? કંકુડાની ને?
અલા ફાંસ છે શું કંકુડા નહીં?
આ બાજુ વેલા જ દેખાય ને હો લાગે.
તો કાંઈ આવીને કહેજો. હા, જ નહીં કરશે.
રેડી ચાલ.
કર દે. આગળ હેડ, આગળ.
એ જડી નહીં એકી.
અલા, આ તો કશું નહીં. આગળ જુઓ.
એ આગળ હેડો, આ ચેન હેડો. હેડો ને આગળ. નહીં હેડાય ચેન.
હાડો આગળ છે
આ બાજુ કોઈ દેખાતું નહીં. આમ તો લાગે કંકુડા જ નથી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મજા આવે લ્યા.
અલા, પરથી પરથી આમ હેડ આ બાજુ.
અલ્યા, મજા ખાવા નહીં આયા, આ કંકુડા વેણીએ છે.
મજા ખાવા.
जूस पिला दो मौसम्बी का।
હા, કરજો પછી તમે આમાં.
હા, કંકુડું તો જબર છે ઓ મોટું. સાચું તો જા અલા, મને કંકુડું જડ્યું.
હા, ના હોય.
હાજો, કેવું હજુ?
આને એટલે શું કરવાનું?
અલ્યા.
આ કંકુડું હે,
તાર શું હોય?
ગોલું કહેવાય.
અલા, કંકુડું તો હે, પણ કેવા
અલ્યા, આને કઈ ખબર નહીં પડતી.
अबे साले।
કંકુડા હોય?
આને અલ્યા લવાય?
ખોટો લાય, સાચી વાત તારી. આ ગોલું હે ને કંકુડું કે કંકુડું આમ ગોળ ગોળ આવે અને કાંટા હોય જણા જણા.
આને ના લવાય કશું. અલ્યા, ખબર નહીં પડતી આને.
તો મને એમ કે આ કંકુડું છે.
આ તો ગોલું એટલે ખા, ગરમ લાગે, મજા આવે ખાવાની.
હાંડો
આવ ના ખવાય,
નહીં ખાવ?
હાંડો વેણવા માંડો.
નાખી દે તો.
આમ જો ને, એ હોય ને ક્યાં તો
અલા, વાહ જો
Yeah, boy.
પેલો તો આર્યો છે.
ઈ કંકુડીનો વેલો નથી, આ કંકુડાનો વેલો હે.
શાનો છે?
કંકુડો, કંકુડી, કંકુડો, એટલે આ કંકુડો હે. રે આ કંકુડી ને કંકુડો અલગ આવે, સમજો ને?
અલગ અલગ આવે.
હા, આ કંકુડો હે, કંકુડી નહીં.
અલા, જો યાદી પડતું નહીં.
આ નહીં કરતા નહીં.
કંકુડા નહીં. એ બીજું જોયું એલા કંકુડું હારું જો.
અલા, આમ શું કરવાનું? ગોલું હે.
એટલે મને એમ કે કંકુડું
ચેને તને કીધું જ ખરી.
એટલે આને કશું નહીં, કશું ખબર નહીં પડતી.
નાનચું હતું એટલે કે કંકુડું
નાન જોઈને કંકુડું ગોલું કહેવાય.
એવા તો નખલો જ પડશે.
હા, કંટાળો આવે ને. હા, એક કંકુડું ચેના જોયું, આખા દીના રખડે રાત હોય.
તો હવે શું કરશું પણ?
ભૂખે એવી લાગી. હા, આવી.
અલા કાલ કા તો કાંઈ પમોન, રાહુલિયોન, મેહુલિયોન, મુકોન, સનોન, મોન્ટુન બધા વાડે વાડે ફરતા જ તા, કંકુડા વાણી ગયા લાગી રહ્યા.
આને એલા શું કરવાનું?
વહેલું કહેતો હોય તો વહેલો તો.
એટલે પણ કાલ આયા તા, મને એમ કે હજુ કંકુડા હશે, આ તો વેણી ગયા બધાય.
એટલે હવે આને શું કરવાનું?
અલ્યા હા,
હવે કાલ આવે આ જોઈ એક દાડા મૂકી જાય કંકુડા કોઈ દી.
રખડાઈ દીધા, રખડાઈ ટાંટિયા ફરી ગયા.
હું કહું ઉગી જાય કદી કોઈ.
એટલે આ શું કરવાનું?
કાલ પમોન બધા આયા તા એટલે કહું.
કાલ આવીને વાળ ફેંદી ગયા. બે દી બે હજી મેં ઢેકો બેડો.
હેડો હાડો હાડો અચું
એટલે મને એમ
હા, હેલો,
હાડો ઘરે ઘરે હાડો.
કે હશે.
ખોટા રખડા. લે તારું સંપલ, સંપલ લેતો જા.
સારી ભૂખ એવી લાગી છે.
અલા, ઓલો જાયો.
અલે એ,
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ, શ્રેષ્ઠ પડી ગયો લે.
ભાઈ ક્યાં ભાઈ? ઈ હતું
અલે સંપલ લપટ્યું.
સંપલ ઓલા પૂછ્યો ચક્કર આયા.
ઈ બીજું કઈ નહીં, આ ભૂસ્યો છો હવે, બીજું કઈ નહીં, ભૂસ્યો છો
ના ના, અલા સંપલ નેહરી ગયો લપ.
ના ના, પૂછ્યો તો ચંપલ આયા.
વાતમાં કઈ નહીં.
અલા સંપલ નેહરી ગયું, પડી ગયો. શું
ના ના, તને ચક્કર જ આયા એમાં મને ખબર હે.
લે આ પડ્યું એક સંપલ.
તે લાગી છે?
એવું ચાઈ ગયું, ચાઈ ગયું.
અલા લપટ્યું તેમાં જ પડ્યો.
No, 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 no.
હે, મોજ પડ્યો.
આ પડ્યું એટલે આ.
અલા મોડા ચક્કર હાલ તો પાડા.